અરે બિરબલ.
હા પીરજી.
બધાને તમે મારી નાખ્યા છે.
બરોબર છે પીરજી.
અરે, હું તને સંદેશો લખી આપું છું, તારા બાદશાહને જઈને કહેજે કે બાળ વલિયાની રમત જોઈ હોય તો રામદેવ પાછળ છે.
બહુ સારું.
આજે તારા રે બાદશાહને જઈને એટલું કહેજે. આજ નવસો હમ તારા બાદશાહના ગુંડા દેવાનું. મુગલાનો વાળો ટીચર કાટ, મુગલાનો વાળો ટીચર કાટ. આજે તારા રે બાદશાહને જઈને એટલું કહેજે. રામદેવ એક લડાય સવાર, રામદેવ એક લડાય સવાર. રે બાદશાહને જઈને એટલું કહેજે.
આ રસ્તામાંથી થોડાક સાઈડમાં લઈ લેજો. લગાડો, આ ઘરે ખોલી લેજો.
હા બાદશાહ.
આ આપણા સૈનિકો જતા હજે કેમ આવ્યા નથી?
મૂકવા ગયા તા, આવતા.
રામા પીર તમારી જય જય હો.
અરે લેવા, આપણી ખીચડી ખાય રામના ગુણગાન ગાર્યો છે સાલા ભગતડો.
અરે આવું હોય આમ.
પણ હું કરું? ના, રામા પીર ધબધબાઈ નાખ્યા, હરખે ને ખીચડી ખાયા કરી નાખ્યા.
ખીચડી તો ખાયા કરીને અહીંયા તને હાવ એમને આમ તો આમ કાંઈ નહીં જવાનું.
અરે સાલા,
કારણ કે આટલી વસ્તુને રેકર્ડમાં મને કોઈ નહીં જવા દીધું, તમે કેમ જવા દીધું?
અરે તું કોના ગુણગાન ગાયો છો?
મારા રામના ગાયરો.
અરે તારો રામ કેવો આવે છે હું જોઈ લઉં છું. સાલા ભગતડા, સાલા માર ખાન મરી જાવ છો. મારા તમે આગળ રહ્યો ને ખહી નહીં શકો, ખહી નહીં શકો આગા. હા હા.
અરે નવા, આ કોના ગુણગાન ગાઈ રહ્યો છે? આ હેઠા બેહીજાનો અવાજ નથી આવતો અહીંયા. આ ભણેથી હેઠા બેહી જાઓ બાપા, હું તમને હાથ જોડીને પગે લાગુ, ઘડીક બેહી જાઓ બાપા. અને જે હવે ઊભા થાય એને પડખે એના ભાઈબંધના હામ છે. જે ઊભા થાય એના ભાઈબંધના હામ છે. વાલી વાલી વસ્તુ હોય ને એના હામ છે. અરે નવા, આ કોના ગુણગાન ગાઈ રહ્યો છે?
મારા રામના.
અરે તારો રામ કેવો આવે છે હું જોઈ રહ્યો છું. તું કરીને તારા રામને.
આજે સુધી ગાતો જ પણ આવું નથી ગાતો. જોવાઈ ગયું.
બાપા
આવી જાય વાંધો નહીં.
બાપુ શેઠ નો એટલે ધ્યાન રાખજો. હા, આગા બેસી ગયો ને બીજાનો પૂરો પડે પણ તમારો નહીં પૂરો પડે. તું ના ના બાપુ, જાવું નથી તમારે, બેહો, પણ સાપકો આવે તો ધ્યાન રાખજો હો. બસ છોકરા બધા પાછા બેસી જાઓ. હાલો. અરે નવા, જાણીને બાદશાહ પીર બાદશાહ પીર નો થાય ચાલે જો આ સાલાના સોતરા ઉતરી નાખ.